અય મારા ગળો મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જવા દ્યો ને.
હરજી નથી પોગતો.
નથી પોખતો?
હા હા
હા, દાંડિયો નાનો છે.
તું એક કામ કરને, અંદર ઓરડામાં આવી જાને.
હા, સમજી ગઈ, સમજી ગઈ, મારી સમજૂડી સમજી ગઈ. ઓયડામાં બોલાવ્યો, આવું આવું આવું. ઓહો, અરે સમજૂડી, આ તારી માએ તો બાયણે મુઠિયું તાળું માર્યું છે, મુઠિયું.
કા હરજી, ઉઘડ્યું તારો?
અરે ભાઈ, આ તારી માનું તે કાંઈ મુઠિયું તાળું છે? મારી એકેય કૂચી આમાં કામ લાગે એમ નથી. ઊભી રે, કાળુબા જાડેજા પાસેથી માગી આવું, એની પાસે મુઠિયા તાળાની કૂચીઓ બહુ છે. એ એ કાળુબા જાડેજા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા
આ તમારી પાસે તો ઘણી કૂચીઓ હોય, એમાં ક્યાંય મુઠિયા તાળાની કૂચી છે?
હા. મુઠિયા તાળાની કૂચી?
હા.
મુઠિયા તાળાની કૂચીઓ તો પેલા આગળ ડોશીઓ રાખતી.